તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી ચોમાસા વિશેની અપડેટ, આગામી માવઠું, આ તો તોફાની પવન સાથે માવઠાને લઈને મોટા સમાચાર જે સામે આવ્યા છે, તો વાવાઝોડાની અપડેટ ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે ચોમાસાને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. મિત્રો, ભારતમાં ચોમાસું આવી ગયું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું 14 મેના રોજ બંગાળની ખાડી અને અંદમાન સમુદ્રના કેટલાક વિસ્તારોમાં પ્રવેશ્યું હતું અને આગામી 3થી લઈને 4 દિવસ સુધી હજુ આગળ વધતું રહેશે. ચોમાસું 27 મેના રોજ કેરળ પહોંચશે. આ દરમિયાન ભારતીય હવામાન વિભાગે ભારે પવન સાથે ભારે વરસાદની ચેતવણી જારી કરી છે. ઉત્તર પૂર્વ આસામ ઉપર એક વાયુ ચક્રવાતી પરિભ્રમણ છે અને ઉષ્ણકટિબંધીય સ્તર નીચું છે. ચક્રવાતી પરિભ્રમણ ઉત્તર આંતરિક કર્ણાટક અને પાડોશના વિસ્તારોમાં નીચલા ઉષ્ણકટિબંધીય સ્તરે ફેલાયેલું છે. એક ટ્રફ લાઇન ઉપ હિમાલય પશ્ચિમ બંગાળ અને સિક્કિમથી ઉત્તર છત્તીસગઢ થઈને દક્ષિણ પૂર્વ મધ્યપ્રદેશ સુધી ફેલાયેલી છે. ઉત્તર દરિયાકાંઠાના તમિલનાડુ અને આસપાસના વિસ્તારોમાં ચક્રવાતી પરિભ્રમણ સક્રિય છે અને તેની અસરને કારણે દેશના વિવિધ ભાગોમાં ભારે પવન સાથે ભારે વરસાદ પડવાનો છે. મિત્રો, આગામી 5 દિવસ દરમિયાન ઉત્તર પૂર્વ ભારતમાં વાવાઝોડા અને વીજળીના કડાકા ભડાકા સાથે 30થી લઈને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તો 16થી લઈને 18 મે દરમિયાન અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરામાં પણ ભારે વરસાદ પડશે અને 16થી લઈને 19 મે દરમિયાન આસામ અને મેઘાલયમાં ભારે વરસાદ પડવાનો છે. જો આપણે પશ્ચિમ ભારતની વાત કરીએ તો 16થી લઈને 19 મે દરમિયાન ગોવા, મહારાષ્ટ્ર, ગુજરાતમાં પણ ભારે પવન ફૂંકાવાનો છે, જેની ગતિ 50થી લઈને 60 કિમીથી લઈને 70 કિમી સુધી રહેવાની પણ ધારણાઓ છે. તો કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ પડી શકે છે. આઈએમડીએ એલર્ટ જાહેર કર્યું. જો આપણે દક્ષિણ દ્વીપકલ્પીય ભારતના હવામાન વિશે વાત કરીએ તો દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટક, તમિલનાડુ, પુડુચેરીમાં આગામી 5 દિવસ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ અને 70 કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાની પણ સંભાવનાઓ. કેરળમાં ગાજવીજ, વીજળી અને ભારે પવન સાથે વરસાદની શક્યતા. આઈએમડીએ પૂર્વીય અને મધ્ય ભારત માટે ચેતવણી જારી કરી છે, જ્યાં મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, ઓડિશા, બિહાર, પશ્ચિમ બંગાળ, સિક્કિમમાં 15થી લઈને 19 મે દરમિયાન ભારે પવન અને વરસાદ પડવાનો છે.
ઉત્તર પશ્ચિમ ભારતમાં પણ વાદળો વરસશે. મિત્રો, ઉત્તર પશ્ચિમ ભારતમાં એક ઉચ્ચ દબાણ ક્ષેત્ર કાર્યરત છે, જેને કારણે ઘણા વિસ્તારોમાં, ઘણા રાજ્યોમાં હવામાન બગડશે અને લોકોને ગરમીથી રાહત મળવાની અપેક્ષાઓ છે. 18થી લઈને 21 મે દરમિયાન જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. 16 મેના રોજ ઉત્તર પ્રદેશ, 19થી લઈને 21 મે દરમિયાન પંજાબ, હરિયાણામાં 17થી લઈને 18 મેના રોજ, તો પૂર્વ રાજસ્થાનમાં 30થી લઈને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા, વીજળી અને જોરદાર પવન ફૂંકાશે. 16થી લઈને 17 મેના રોજ દિલ્હી, પંજાબ, હરિયાણા, ચંડીગઢ, પશ્ચિમ યુપીમાં અને 16થી લઈને 18 મે દરમિયાન પશ્ચિમ રાજસ્થાનમાં ભારે ધૂળની વાવાઝોડા અને ઝરમર વરસાદની પણ શક્યતાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે છેલ્લા 24 કલાકમાં દિલ્હી એનસીઆરમાં લઘુત્તમ તાપમાનમાં 3 ડિગ્રી અને મહત્તમ તાપમાનમાં 1 ડિગ્રી સેલ્સિયસનો વધારો થયો છે. મહત્તમ અને લઘુત્તમ તાપમાન અનુક્રમે 40થી લઈને 42 છે અને 24થી લઈને 26 ડિગ્રી સેલ્સિયસની વચ્ચે રહ્યું. રાજધાની અને આસપાસના જિલ્લાઓમાં આગામી 3 દિવસ 16થી લઈને 17 મે સુધી આકાશ કાળા વાદળોથી ઘેરાયેલું રહેશે અને ગાજવીજ, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત 30થી લઈને 40 કિમી તો કોઈક વિસ્તારોમાં 50 કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. જો આપણે 18 મેની વાત કરીએ તો દિલ્હી એનસીઆરમાં વાદળો છવાયેલા રહેશે, પરંતુ વરસાદની શક્યતા દેખાતી નથી.